દરેક વ્યક્તિને અપાર ધન પ્રાપ્ત કરવાની ઈચ્છા હોય છે, પરંતુ આ સંપત્તિ માત્ર ઈચ્છા કરવાથી નથી મળતી. તેના માટે દેવી લક્ષ્મીજીને પ્રસન્ન કરવું ખૂબ જ જરૂર છે. માં લક્ષ્મીના આશીર્વાદથી ઘર પરિવારમાં પૈસાની કોઈ કમી અને આર્થિક પરેશાની નથી આવતી. ધન અને આશ્ચર્યની દેવી લક્ષ્મીના આશીર્વાદ મેળવવા માટે જ્યોતિષમાં કેટલાક ખૂબ જ સરળ ઉપાય જણાવવામાં આવ્યા છે, જેનાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને તેમના આશીર્વાદ વરસાવતા રહે છે. અને એવા કયા ચાર કામ છે જેને કરવાથી ઘરમાં ધન સફળતાની સાથે સમૃદ્ધિ પણ જળવાઈ રહેશે. મિત્રો, આજના વિડીયોમાં આપણે જોવા જઈ રહ્યા છીએ કે જો આપણે દરરોજ સવારે ઉઠ્યા પછી આ ચાર કામ કરીશું તો દેવી લક્ષ્મીને તમારા ઘરમાં આવતા કોઈ રોકી શકશે નહીં. અને સાથે એ પણ જાણીશું કે જો તમારા ઘરમાં પણ તુલસીનો છોડ છે તો તમારો સારો સમય શરૂ થતા પહેલા તુલસીના છોડ તમને કેટલાક સંકેતો આપે છે, કારણ કે આપણામાંથી ઘણા લોકોને માં લક્ષ્મીની કૃપા ચોક્કસ જોઈએ છે. તો કમેન્ટ બોક્સમાં સાચા હૈદરથી એકવાર જય માં લક્ષ્મી ચોક્કસ લખો. વિડીયોમાં આપેલી ધાર્મિક માહિતી તમને ચોક્કસ પસંદ આવે તો વિડીયોને લાઈક તમારા મિત્રો સાથે શેર પણ કરજો, તેઓ પણ લાભ લઈ શકે છે. અને જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. જો કે લક્ષ્મી દેવી દરેકનું કલ્યાણ કરે છે અને તે દરેકના સ્થાનની મુલાકાત પણ લે છે, પરંતુ આપણે જ એવા છે જેઓ તેમને સંભાળીને રાખી શકતા નથી, તેને કાબૂમાં રાખી શકતા નથી, તો તે આપણાથી ગુસ્સે થઈને જતી રહે છે. તમે લોકોએ પણ જોયું હશે કે ઘણી વખત આપણે મહેનત કરીએ છીએ અને પૈસા પણ આવે છે પણ આપણા હાથમાં ટકતા નથી. લાખો કરોડો કમાયા પછી પણ હાથમાં કશું બચતું નથી, તો શું કરવું? આવા સંજોગોમાં સૌપ્રથમ લક્ષ્મીજીના બહાર નીકળવાના તમામ રસ્તાઓ બંધ કરીએ, જેથી લક્ષ્મી આપણા હાથમાં રહે. એ પણ સાચું છે કે લક્ષ્મી દરેકના હાથમાં એટલી સરળતાથી નથી રહેતી. આ કારણ છે કે લક્ષ્મી સ્વભાવે ચંચળ છે, તેથી જ તે દેવી લક્ષ્મી આવે છે, કારણ કે તે આપણા ભાગ્યમાં છે, પણ તે આપણા હાથમાંથી છટકી જાય છે કારણ કે આપણે તેના ચંચળ સ્વભાવને સમજી શક્યા નથી. તેથી જો તમે પણ દેવી લક્ષ્મીનો આશીર્વાદ મેળવવા માંગો છો તો ફક્ત આ ચાર કામ કરો, જેથી કરીને તમારા ઘરમાં લક્ષ્મીનો વાસ રહે. તે પણ તમે સાંભળ્યું જ હશે, શાસ્ત્રો અનુસાર વ્યક્તિ દેવી લક્ષ્મીની કૃપાથી જ ધન પ્રાપ્ત કરે છે. તેથી દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેના પર લક્ષ્મીની કૃપા હંમેશા રહે. એક વાતનું ધ્યાન રાખો કે આપણે આપણા ઘરમાં તુલસીનો છોડ લગાવવો જોઈએ અને સવારે સ્નાન કર્યા પછી તેને અર્પણ કરવું જોઈએ, કારણ કે તુલસીના છોડને જળ ચઢાવવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે.
તુલસીના મૂળમાં ભગવાન વિષ્ણુના મંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ નો જાપ પણ કરવો જોઈએ. આનાથી માં લક્ષ્મીની સાથે સાથે શ્રી હરિ ભગવાન વિષ્ણુજીની કૃપા જળવાઈ રહે છે. શાસ્ત્રોમાં અને ખૂબ જ શુભ માનવામાં આવે છે. આનાથી મનની શાંતિ અને સુકન મળે છે અને શાંતિ પણ દેવી લક્ષ્મીજીને પ્રસન્ન કરે છે. તેથી જો ધન અને સુખ બંને માત્ર દેવી લક્ષ્મીની કૃપાથી પસાર થાય છે તો આ ખૂબ જ મહત્વપૂર્ણ છે. પરંતુ એટલું જ યાદ રાખો, તુલસીમાં પાણી નાખો કે તુલસીની બહાર પાણી ન જાય, એટલે આવું દરરોજ કરવું જોઈએ. અમે તમને જણાવી દઈએ કે જે ઘરમાં તુલસી રહે છે ત્યાં કોઈ બહારનો વ્યક્તિ કોઈ તંત્ર મંત્ર કરે છે તો તેનો પ્રભાવ પણ થતો નથી. તુલસીના છોડમાં એટલી શક્તિ છે કે તે તંત્ર મંત્રને પણ રોકી શકે છે. તમે જોશો કે આવી સ્થિતિમાં આપણા ઘરનો તુલસીનો છોડ સુકાઈ જાય છે. તેનો અર્થ છે કે તુલસી માતાએ બહારના વ્યક્તિએ કરેલું તંત્ર મંત્ર બધું જ પોતે લઈ લીધું છે. આપણા ઘરની પરેશાનીઓ અને તે તમારા ઘરની રક્ષા કરે છે. તેથી તમારા ઘરમાં તુલસીના છોડને સંભાળ રાખો અને પ્રતિ દિવસ એક દીવો અવશ્ય પ્રગટાવો. જે ઘરમાં તુલસીની સેવા થાય છે તે ઘરમાંથી લક્ષ્મી ક્યારે જતી નથી. મિત્રો, ધન મેળવવાના તો ઘણા રસ્તા છે, પરંતુ ધન અને આશીર્વાદ આપવા માટે લક્ષ્મીજી જ પોતે માર્ગ પ્રદાન કરે છે. અને તમારા ઘરમાં દેવી લક્ષ્મીને સ્થિર કરવા માટે આ કેટલાક ઉપાયો છે જેના દ્વારા તમે તમારું ભાગ્ય પણ બદલી શકો છો. વધુ મહત્વની વાત એ છે કે જો તમે સારા કાર્યો કરશો તો દેવી લક્ષ્મી ચોક્કસ પ્રસન્ન થશે અને જલ્દી જ મનપસંદ સંપત્તિ મેળવવાનો યોગ બનશે. જો તમે પણ આવું કરો છો તો માં લક્ષ્મીને તમારા ઘરે આવવાથી કોઈ રોકી શકતો નથી. એવું માનવામાં આવે છે કે જેના પર દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે તે વ્યક્તિ ધનવાન બની જાય છે અને જે વ્યક્તિ પર માં લક્ષ્મી ગુસ્સો થાય છે તે લાખ પ્રયત્ન કર્યા પછી પણ નિર્ધન બનીને જ રહે છે. તેથી જ લોકો માં લક્ષ્મીને પ્રસન્ન કરવા અને તેમના આશીર્વાદ મેળવવા માટે અનેક ઉપાયો કરે છે, કારણ કે મહાલક્ષ્મીની કૃપાથી તેને કોઈ પ્રકારની કમી રહેતી નથી અને તેમની બધી પરેશાનીઓ દૂર થઈ જાય છે. આવી સ્થિતિમાં જો તમે પણ દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા ઈચ્છો છો તો તમારે સવારે ઉઠીને આ થોડા કામ કરવા પડશે. તેનાથી રહેશે મહાલક્ષ્મીની કૃપા તમારા પર. તો તમે જોયું કે તુલસીની સેવા અવશ્ય કરવી જોઈએ. અને બીજી વાત એ છે કે સૌથી પહેલા અમે તમને જણાવી દઈએ કે તમારે તમારા ઘરે આવનાર મહેમાનોનું બહુ સાદગીપૂર્વક આદર કરવું જોઈએ.
કારણ કે ઘણી વખત ખુદ ભગવાન મહેમાનોના રૂપમાં હોય છે અને તેનાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને પોતાના આશીર્વાદ વરસાવે છે, એટલે કે ઘરમાં સુખ, સમૃદ્ધિ અને સાક્ષાત મહાલક્ષ્મીનો વાસ થાય છે. તેથી ઘરની દેવીઓ એટલે કે મહિલાઓએ દેવીને પ્રસન્ન કરવા માટે ચોક્કસપણે આ કામ કરવું જોઈએ, કારણ કે જે ઘરમાં મહેમાનો પ્રત્યેનો વ્યવહાર સારો નથી ત્યાં લક્ષ્મી ક્યારે અટકતી નથી. હવે હું તમને એક વાત કહું કે મહેમાનોમાં બધા જ આવી જાય છે, તમારા મિત્રોથી લઈને બધા સંબંધીઓ આવે છે, તેથી હંમેશા સ્મિત સાથે મહેમાનોનું સ્વાગત કરો. લક્ષ્મી ચોક્કસપણે આવશે અને ઘરમાં રોકાશે. હું તમને બીજું કહું તો આ વિડિયો ઘણો લાંબો થઈ જશે, તેથી તેને ટૂંકમાં સમજી લો, જેથી લક્ષ્મી દરેકના ઘરમાં ટકી શકે. આ કહેવાનો એક જ હેતુ છે કે તમારા ઘરમાં લક્ષ્મી ટકી શકે અને લક્ષ્મીના માધ્યમથી તમારા ઘરમાં વિકાસ થાય. અને ત્રીજી વસ્તુ જે આજકાલ કોઈ નથી કરતું તે એ છે કે આપણા ઘરમાં રસોડામાં હંમેશા એક પાત્ર એવું હોવું જોઈએ જે હંમેશા પાણીથી ભરેલું રાખવું જોઈએ. જો કો જો કે કોઈ કરતો નથી, બોલો હા કે ના? કેટલા ઘરોમાં આવું થાય છે? પરંતુ યાદ રાખો કે રાત્રિના સમયે તે પાત્રને ભરવું જોઈએ અને દિવસ દરમિયાન તેનો ઉપયોગ કરવો જોઈએ. પાત્ર તાંબાનો હોય તો વધુ સારું, જેમ કે તાંબાનો કળશ, તાંબાનો બેડો વગેરે. તેથી તમારા ઘરમાં એક પાત્ર હંમેશા શક્ય તેટલી વહેલી તકે ભરવો જોઈએ. ઘરની અંદરના બાથરૂમમાં પણ ડોલ અથવા તે પણ ભરેલી હોવી જોઈએ. ખાલી ડોલ ખાલી ન રાખવી જોઈએ. જો ડોલ ખાલી છે તો તેને ભરેલી લાખો અથવા તેને ઊંધી કરીને મૂકી દો. અને ચોથી વસ્તુ જે ખૂબ જ મહત્વપૂર્ણ છે તેના પર ચોક્કસ ધ્યાન આપો. ઘરની સ્ત્રીઓએ માથા પર પલ્લુ અવશ્ય. આ વાત પૂજાપાઠ મંદિર સુધી સીમિત ન રહેવી જોઈએ. એક ફોટો તેઓ બતાવો જેમાં માં લક્ષ્મીના વાળ ખુલ્લા હોય. જે મહિલા તેમના ઘરમાં લક્ષ્મી સુરક્ષિત રાખવા માંગતા હોય આ કામ હંમેશા તમારા ઘરમાં કરો. તમે આ વાતનું અવશ્ય ધ્યાન રાખો કે માં લક્ષ્મી ઘરની લક્ષ્મીથી જ પ્રસન્ન થાય છે. તમે કોઈને કહેતા સાંભળી છે કે પુરુષ ઘરે લક્ષ્મી છે? નહીં ને? તો પછી લક્ષ્મી તમારા નાનામાં નાના વર્તનથી પણ પ્રસન્ન થાય છે. પુરુષની જિમ્મેદારી છે કે લક્ષ્મી કમાવો અને ઘરની લક્ષ્મીને આપો. હવે ઘરની લક્ષ્મી એટલે કે તમે જાણો કે તે પૈસાની સંભાળ તમે કેવી રીતે રાખી શકો છો. તેથી જ મા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ તમને આશીર્વાદ આપે. મને આશા છે કે આજનો આ લક્ષ્મી મંત્ર તમને પસંદ આવ્યો હશે. હવે જાણીશું કે સારો સમય આવતા પહેલા તુલસીના છોડ કેટલા ખાસ પ્રકારના સંકેત આપે છે.
સારો સમય આવતા પહેલા તુલસીનો છોડ આપે છે કેટલાક ખાસ સંકેત. તુલસી એક ખૂબ જ પવિત્ર છોડ છે. પુરાણોમાં તેને માત્ર છોડ કહેવામાં આવતું નથી, પરંતુ તે વાસ્તવમાં લક્ષ્મી છે. તુલસી એ માતા લક્ષ્મીનું સ્વરૂપ છે, જે પ્રાચીન સમયમાં તુલસીને વૃંદા તરીકે ઓળખાતી હતી. દરરોજ તેની પૂજા કરવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે. તુલસીના છોડનું ક્યારે અપમાન ન કરવું જોઈએ. મિત્રો, તમારા બધાના ઘરમાં તુલસીનો છોડ અવશ્ય હોવો જોઈએ અને તમે પણ તુલસીની કાળજી લેતા હશો, પરંતુ શું તમે ક્યારેય તમારા તુલસીના છોડને ધ્યાનથી જોયો? તુલસીનો છોડ આપણને ઘણા પ્રકારના સંકેતો આપે છે. આ સંકેતો દ્વારા દ્વારા આપણે ભવિષ્યમાં આવનારી શુભ કે અશુભ સ્થિતિ વિશે જાણી શકે છે. તુલસીનો છોડ તમને તમારા જીવનમાં સુખ કે સંકટ આવવાનું છે તેની માહિતી પહેલાથી જ આપે છે. જો તમે તુલસીના છોડને ધ્યાનથી નિહાળશો તો તમને ભવિષ્યમાં બનતી અનેક મહત્વપૂર્ણ ઘટનાઓની માહિતી મળી શકે છે. તુલસી એક અલૌકિક શક્તિ છે. માતા લક્ષ્મી ખરેખર તુલસીમાં રહે છે, એટલે જ ભગવાન વિષ્ણુને તુલસી ખૂબ જ પ્રિય છે. જ્યાં પણ તુલસીનો છોડ હોય છે ત્યાં ભગવાન વિષ્ણુ માતા લક્ષ્મી સાથે નિવાસ કરે છે. શ્રી કૃષ્ણ કહે છે કે જે તુલસીની પૂજા કરશે તે મૃત્યુ પછી નરકમાં નથી જતા. જો મૃત વ્યક્તિના મોઢામાં તુલસીનું પાન રાખવામાં આવે તો તેના આત્માને ક્યારે અધોગતિ થતી નથી, તેની આત્માને મોક્ષ મળે છે. જે લોકો તુલસીને પાણી આપે છે અને તુલસીની સેવા કરે છે તે બધા અકાલ મૃત્યુથી બચી જાય છે. તેવા લોકોને મૃત્યુ સમયે ક્યારે પણ તકલીફ પડતી નથી. ભગવાન શ્રીકૃષ્ણ કહે છે, જે ઘરની સામે તુલસીનો છોડ હોય તે ઘરમાં દુષ્ટ શક્તિઓ વાસ કરવા દેતી નથી. એટલા માટે શાસ્ત્રોમાં તુલસીનો છોડ ઘરની આગળ વાવવાનો ઉલ્લેખ છે. જે ઘરના મુખ્ય દરવાજાની સામે તુલસીનો છોડ હોય તે ઘરમાં ક્યારે અકાળે મૃત્યુ થતું નથી. પરંતુ તુલસીના છોડને ક્યારેય ગંદી જગ્યાએ ન રાખવો જોઈએ. કેટલાક લોકો જાણે જાણે નાળા પાસે તુલસીનો છોડ લગાવી દે છે. તુલસીનો છોડ હંમેશા જમીનની ઉપર ન લગાવવો જોઈએ. તુલસીના છોડ પર ક્યારેય ગંદુ પાણી ન પડવું જોઈએ. અમે વ્યક્તિગત રીતે આ વાતનો પુરાવો જોયો છે કે જે ઘરમાં તુલસીનો છોડ ગંદી જગ્યાએ અથવા ગટરની નજીક લગાવવામાં આવ્યો હોય તે ઘરમાં હંમેશા દરિદ્રતા આવતી રહે છે.
તેથી તમારે આવી ભૂલ ક્યારે ન કરવી જોઈએ. હંમેશા તુલસીને વાસણમાં વાવો અને તેને જમીનની ઉપર રાખો. મિત્રો, તમારે એક વાતનું ધ્યાન રાખવું જોઈએ કે તુલસીના છોડ નજીક અન્ય પ્રકારના છોડ ન લગાવવા જોઈએ. કાંટાવાળા છોડ, કેક્ટસ અથવા અન્ય દૂધવાળા છોડ, આ છોડ ક્યારે ઘરની નજીક ન લગાવવા જોઈએ, કારણ કે તે નકારાત્મક ઉર્જા ઉત્પન્ન કરે છે અને આ છોડ તુલસીના છોડને તકલીફ આપે છે, જેના કારણે તુલસીનો છોડ સુકાઈ જાય છે. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે લોકો દરરોજ તુલસીના છોડની પૂજા કરે છે તેને ઘરમાં ક્યારેય દરિદ્રતા નથી આવતી. તેમજ તુલસીનો છોડ રોપવા પાછળનું મહત્વનું કારણ એ છે કે આ છોડ આપણને ભવિષ્યમાં થનારી ઘટનાઓ વિશે અગાઉથી માહિતગાર કરે છે. તુલસીના છોડને નિયમિત પાણી આપો અને જો તમને આવી સમસ્યાઓ કે લક્ષણો દેખાય તો તેનું નિરીક્ષણ કરો, તો તમારે તેની સાથે સંબંધિત અર્થ જાણવો જ જોઈએ. આ સંકેતો ખૂબ જ મહત્વપૂર્ણ છે. તુલસીનો છોડ આપણા જીવનમાં આવનારી વિપત્તિઓને પહેલાથી જ જાણી લે છે. આ છોડ આપણને અન્ય કુદરતી અને અનિષ્ટ શક્તિઓને કારણે પેદા થતા ઉત્પાદનો વિશે અગાઉથી જાણ કરે છે, જેથી કરીને આપણે સાવચેત રહી શકીએ, જેથી આપણે સાવધાન થઈને તે સંકટની પરિસ્થિતિનો સામનો કરી શકીએ. પુરાણોમાં આવા અનેક પ્રકારના ઉત્પાદનોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જ્યારે પણ જીવનમાં સારો કે ખરાબ સમય આવવાનો હોય છે ત્યારે આપણને આપણી આસપાસના વૃક્ષો અને છોડમાંથી સંકેતો મળે છે. તો ચાલો જાણીએ કે તુલસીના છોડ દ્વારા આપણને કયા સિગ્નલ મળે છે. જો તમે પણ તમારા ઘરની સામે તુલસીનો છોડ લગાવ્યો હોય તો તમારે આ વિડિયો અવશ્ય જોવો અને તે સંકેતો વિશે જાણવું જ જોઈએ. મિત્રો, જો તમને આ ચેનલ પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબની સાથે બેલ આઇકન પર પ્રેસ કરી દો અને કમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય માં લક્ષ્મી ચોક્કસ લખો. પ્રિય મિત્રો, તુલસીનો છોડ અચાનક સુકાઈ જવાનો પહેલો સંકેત છે. જો તુલસીના છોડની યોગ્ય કાળજી લેવામાં આવે તો તે ક્યારેય સુકાતું નથી. જો તુલસીનો છોડ સારી સ્થિતિમાં હોય અને અચાનક સુકાઈ જાય તો આને શુભ માનવામાં આવતું નથી. શાસ્ત્રોમાં તુલસીના છોડને સૂકવવું ખૂબ જ અશુભ માનવામાં આવે છે. કોઈ કારણસર તમારા પૂરા પૈસા ખર્ચ થઈ શકે છે અથવા તમારે તમારા ધંધામાં મોટું નુકસાન સહન કરવું પડી શકે છે.
એટલા માટે જો તુલસીનો છોડ અચાનક સુકાઈ જવા લાગે તો તમારે સાવધાન રહેવું જોઈએ. બીજી એક નિશાની છે મિત્રો. મિત્રો, બીજો સંકેત જાણતા પહેલા જો તમે લક્ષ્મી માના આશીર્વાદ પ્રાપ્ત કરવા માંગતા હો તો કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખીને માં લક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત કરો અને તમારી ચેનલ વાસ્તુશાસ્ત્ર ગુજરાતીને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન પર ક્લિક કરજો. જો તુલસીના લીલા પાંદડા છે, જો તમારા ઘરમાં હાજર તુલસીના લીલા પાંદડા જાતે જ પડવા લાગે તો તેને અશુભ નિશાની ગણવી જોઈએ. જો પવનને કારણે પાંદડા પીળા પડી જાય અને ખરવા લાગે તો સ્વાભાવિક છે, પરંતુ જો લીલા તુલસીના પાન ખરવા લાગે છે ત્યારે દેવી લક્ષ્મી તમારાથી નારાજ થાય છે અને તે તમને ઈશારો કરી રહી છે કે તે તમારું ઘર છોડીને જઈ રહી છે. તમારા ઘરમાં કેટલીક એવી વસ્તુઓ થઈ રહી છે જે દેવી લક્ષ્મીને પસંદ નથી, જેવી કે પરિવારના સભ્યો વચ્ચે ઝઘડા, ત્રાસ કે ઘરની સ્ત્રીઓનું અપમાન. જો ઘરમાં દારૂ અને માંસનું સેવન થતું હોય તો આવા ઘરમાં દેવી લક્ષ્મી ક્યારે અટકતી નથી. ત્રીજી નિશાની છે તુલસીના છોડ પાસે અન્ય છોડ ઉડતા હોય તો આ એક સારો સંકેત છે. આ સંકેત છે કે તમારા ઘરમાં ખુશીઓ આવવાની છે. તમને ઘણા સ્ત્રોતોમાંથી પૈસા મળશે અથવા તમારો ધંધો વધશે. જો તમારા ઘરની સામે તુલસીનો છોડ જાતે જ ઉગે તો સમજી લેવું જોઈએ કે તમારા ઘરમાં ખરેખર દેવી લક્ષ્મીનો પ્રવેશ થયો છે. જ્યાં દેવી લક્ષ્મી સ્વયં આવે છે ત્યાંના છોડ આપોઆપ લીલા બને છે. ચોથો સંકેત છે તુલસીના છોડની પાસે કીડીઓનું આગમન. જો અચાનક તમારા ઘરની સામે તુલસીના છોડના વાસણમાં કીડીઓ આવવા લાગે તો તે એક શુભ સંકેત છે, પરંતુ તુલસીના છોડને કીડીઓથી અસર થતી નથી. જો છોડ પર અન્ય જીવજંતુઓનો ઉપદ્રવ થાય તો તેને અશુભ ચિહ્ન ગણવો જોઈએ. તુલસીના છોડ પર કરોળિયો કે કરોળિયાનો માળો હોય તો એ સંપત્તિનું નુકસાન સૂચવે છે. તુલસીનો છોડ જેટલો સુંદર અને લીલો દેખાશે તેટલો જ તમારો પરિવાર સુખી અને સમૃદ્ધ રહેશે. બસ ઘરની બહાર લગાવેલા તુલસીના છોડને જોઈને તમે અંદાજ લગાવી શકો છો કે ઘરનું વાતાવરણ કેવું હશે. જો ઘરનું વાતાવરણ શુદ્ધ છે, ઘરમાં સારા સંસ્કાર છે, જો લોકો પરિવારમાં રહે છે તો તેમનો તુલસીનો છોડ હંમેશા લીલો રહે છે. તુલસીનો છોડ એવી જગ્યાએ હોવો જોઈએ જ્યાંથી ઉર્જા અને હવા તુલસીના છોડ સુધી પહોંચી શકે. તેને સ્પર્શ કરીને આપણા ઘરમાં પ્રવેશ કરે તો જ આ છોડના શુભ ફળ મળે છે. તુલસીનો છોડ નકારાત્મક ઉર્જાને સકારાત્મક ઉર્જામાં ફેરવે છે.
તેમજ ધાબા પર તુલસીનો છોડ લગાવવાથી જે લોકોની કુંડળીમાં બુધ હોય છે તેમના માટે પણ વાસ્તુ દોષો સર્જાય છે, તેમની સ્થિતિ ખરાબ હોય છે. તેમણે ક્યારે છત પર તુલસી રોપવી ન જોઈએ. બીજું, વાસ્તુશાસ્ત્ર અનુસાર તુલસીનો છોડ ક્યારે અંધારાવાળી જગ્યાએ ન લગાવવો જોઈએ. તુલસીના છોડને અંધારામાં રાખવાથી આર્થિક નુકસાન થાય છે અને ધનનો વ્યય વધે છે. એવી જગ્યાએ તુલસી વાવો જ્યાં સવારના સૂર્યના કિરણો તુલસી પર પડે, તેનાથી તુલસી જળવાઈ રહે છે. મિત્રો, જો તમારા ઘરમાં પણ તુલસીનો છોડ હોય તો તેની કાળજી ચોક્કસથી કરો. તુલસી માતા તમને સુખ, સમૃદ્ધિ અને સંપત્તિ પ્રદાન કરશે. મિત્રો, જો માહિતી તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરીને કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી ચોક્કસ લખજો અને સાથે જ વિડીયો તમારા મિત્ર સાથે શેર કરજો.